અરવલ્લી જિલ્લાના મેઘરજના કુણોલ ગામેના ખેતરમાં આગ લાગતાની સાથે જ ઘઉંનો પાક બળીને ખાખ થયો, જેમાં રાજ્યમાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો છે અને હાલ ઘઉં જે કાપવાની શરૂઆત પણ થઈ થઈ જઈ રહી છે. અને આ દરમિયાન સાબરકાંઠા જિલ્લાના તલોદમાં ખેડૂતોના ખેતર ઉપરથી પસાર થતી યુજીવીસીએલના વીજ તારને કારણે ખેતરમાં ઊભા ઘઉંના પાકમાં આગ લાગી અને જેના કારણે ઘઉંનો પાક બળીને રાખ થઈ જતા ખેડૂતે રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસમાં બે વાર ઘઉંના ખેતરમાં વીજ લાઇનમાંથી તણખા ઝરતા હતા અને અલગ અલગ લગભગ સાત જેટલા વીઘામાં ઘઉંનો પાક બળીને ખાખ થયો, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો પણ ઝૂંટવાઈ ગયો છે. ત્યારે પીડિત ખેડૂતે યુજીવીસીએલમાં ફરિયાદ પણ કરી છે અને તે છતાં અધિકારીઓ ઘટના સ્થળે નથી પહોંચ્યા.
ત્રણ બે હજાર પચીસના રોજ ખેતરમાં આગ લાગી હતી. તે દિવસે બોર્ડવાળાને અરજી આપી હતી. હવે આજે આજની આજની તારીખે મારા જ ખેતરની અંદર ફરીવાર અગ્નિ લાગવાથી સાતથી આઠ મણ ઘઉંનું વાવેતર બળી ગયેલ છે.
અને હવા ફરીથી આગ લાગી છે, તો આના માટે જવાબદાર બીજી વાર ઘઉં ભર્યા છે, તો આના માટે જવાબદાર કોણ રહેશે? સરકાર રહેશે કે જીબી ખાતું રહે?
તેની અરજી આપી હતી બોર્ડમાં. તે ફરીવાર આ સોળ તારીખે પાછા ફરીવાર બીજી આગ લાગવાથી આ પાછું બીજું બધું બળી ગયું છે. સાત વીઘામાં ઘઉં બળી ગયા ફરીથી.